Hello everyone, welcome to Vibhuti's Cooking Corner. આજે આપણે બનાવીશું સાબુદાણાને પલાળવાની ઝંઝટ વગર ફટાફટ બની જાય તેવી, વ્રતમાં ખાઈ શકાય તેવી ફરાળી સ્ટફ પેટીસ. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. અહીં મેં એક મોટો બાઉલ લઈ લીધો છે. 2 નંગ જેટલા બાફેલા બટેકા લીધા છે. બટેકાને મેં આવી રીતના ખમણી લીધા છે. આપણે બટેકાને મેશ નથી કરવાના, આવી રીતના ખમણીને જ લેવાના છે. ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી દઈએ. બટાકા બાફવામાં પણ મીઠું નાખેલું છે, એટલે આપણે ટેસ્ટને એડજસ્ટ કરીને આમાં મીઠું નાખવાનું છે. ત્યારબાદ હાફ ટીસ્પૂન જેટલું જીરું નાખી દઈએ. જીરુંને આવી રીતના હાથેથી વાટીને જ નાખવાના છે, જેથી આપણી પેટીસમાં જીરાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. ત્યારબાદ આપણી રેસીપીની મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે સાબુદાણા. અહીં મેં સાબુદાણાને ક્રશ કરી લીધા છે. મિક્સર જારમાં સાબુદાણાને એવી રીતના ક્રશ કરવાના છે, જે રવાનું સ્ટ્રક્ચર હોય એવી રીતના કરકરો રાખવાનો છે. પણ ખાસ વાતનું એ ધ્યાન રાખવાનું છે કે સાબુદાણાનો દાણો ન રહેવો જોઈએ. હવે આ સાબુદાણાના પાવડરને બટેકાના માવામાં મિક્સ કરી દઈએ. હાફ ટીસ્પૂન જેટલું ઉપરથી ઓઇલ નાખી અને બટેકાના માવાને સરખું મિક્સ કરી દઈશું. બટેકાનો માવો રેડી થઈ ગયો છે. હવે આપણે સ્ટફિંગ બનાવી લઈએ. સ્ટફિંગ માટે મેં અહીં કાજુના ટુકડા અને કિશમિશ લઈ લીધા છે. કિશમિશને વચ્ચેથી મેં કટ કરીને લીધી છે. હાફ બાઉલ જેટલો શિંગદાણાનો કરકરો ભૂક્કો લીધો છે. અહીં આપણે શિંગદાણાને એકદમ પાવડર નથી કરવાનો, આવી રીતના કરકરો જ રાખવાનો છે. 2 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ. અહીં આદુ મરચાંનું પેસ્ટનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું છે, જેથી આપણી પેટીસ ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી લાગશે. 1 ચમચી જેટલા તલ, ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી દઈએ. 1 ચમચી જેટલી ખાંડ નાખી દઈએ. ત્યારબાદ અડધો લીંબુનો રસ નીચવીને નાખી દઈએ. 2 ચમચી જેટલા લીલા ધાણા નાખી દઈએ અને આપણું સ્ટફિંગને સરખી રીતના મિક્સ કરી દઈએ. તો આપણું સ્ટફિંગ રેડી થઈ ગયું છે. હવે આપણે બધી પેટીસને સ્ટફ કરી લઈશું. અહીં બટેકાનો માવો રેડી થઈ ગયેલો છે. એમાં આપણે રોટલીનો લુવો લઈએ એવી રીતના આપણે લઈ લેવાનું છે અને આવી રીતના વચ્ચેથી થેપી લેવાનું છે અને 1 ટીસ્પૂન જેટલું આમાં સ્ટફિંગ ભરીશું. ને આવી રીતના રાઉન્ડ શેપમાં વચ્ચેથી પ્રેસ કરીને આપણે રાઉન્ડ શેપ આપી દઈશું. અહીં તમે કચોરી જેવો શેપ પણ રાઉન્ડ આપી શકો છો અથવા વચ્ચેથી થોડુંક પ્રેસ કરીને આવી રીતના રાઉન્ડ કરીને પણ શેપ આપી દઈશું. તો આપણી બધી પેટીસ આપણે આવી રીતના રેડી કરી લઈએ.
તો આપણી પેટીસ બધી સ્ટફ થઈ ગઈ છે. હવે આપણે એને તળી લઈશું. અહીં મેં એક કડાઈમાં તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે અને હવે વન બાય વન બધી પેટીસને આપણે તળી લઈશું. પેટીસને ત્યાં સુધી તળવાની છે જે લાઇટ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળીશું. આ પેટીસ ખાવામાં એટલી ટેસ્ટી બને છે, તમે ઘરે ચોક્કસથી એકવાર ટ્રાય કરજો. રામનવમી આવી રહી છે તો તમે ફરાળમાં અચૂક બનાવજો અને મને કમેન્ટમાં જણાવજો કે કેવી બની છે અને ઘરમાં બધાને ભાવશે એવી ટેસ્ટી ફરાળી પેટીસ આ બનશે. હવે આપણે એને પલટાવી લઈએ. તમે જોઈ શકો છો, મસ્ત એવો લાઇટ બ્રાઉન કલર આવી ગયો છે. હવે આપણે એને કાઢી લઈએ. ને સાબુદાણાના પાવડરને લીધે એનું ઉપરનું લેયર છે એકદમ ક્રિસ્પી એવું મસ્ત થઈ ગયું છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આપણે એને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરીશું. અહીં તમે દહીં જોડે અથવા તો ગ્રીન ચટણી જોડે પણ ખાઈ શકો છો. તો રેડી છે આપણી ફરાળી સ્ટફ પેટીસ. તો તમને મારી આ રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટમાં જરૂર જણાવજો. મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવી જ નવી નવી રેસીપી માટે બાજુમાં આવેલું બેલ આઇકન બટનને પ્રેસ.